GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલમાં શિયાળાની ઋતુ વિદાય લઈ રહી છે અને ઉનાળાની ઋતુ મંડરાઈ રહી છે, જેને લઈ આબોહવામાં ફેરફારને કારણે નાગરિકો બેવડી ઋતુનો અહેસાસ કરી રહ્યા છે. બીજી તરફ હવામાન બદલવાના કારણે રોગોનો રાફડો ફાટી નીકળવાની વકી પણ નાગરિકોમાં સેવાઈ રહી છે, જેને લઈ વડોદરા જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી ડોક્ટર રાહુલ સિંઘ અને ડભોઈ પાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના આદેશ અનુસાર વાહકજન્ય અને પાણીજન્ય મચ્છરો દ્વારા કોઈપણ રોગ માથું ન ઉચકે તે તકેદારીના ભાગરૂપે ડભોઈ નગરપાલિકા મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર ઇન્ચાર્જ રાજેશભાઈ કટારિયા, કર્મચારી I C in charge Prahlad B Patel, field worker P R Patel, Ashok Prajapati તેમજ પરેશભાઈ એમ દ્વારા ડભોઈના નગરના વિસ્તાર જેવા કે નાંદોદી ભાગોળ, શાંતિનગર, મહુડી ભાગોળ, નવી નગરી, ગાંધીધામ આશ્રમ વગેરે જુદા જુદા વિસ્તારમાં તળાવમાંથી જંગલી વેલ કાઢવી, જંતુનાશક દવાનો છંટકાવ, દવા નાખવી, મચ્છરજન્ય ફોગિંગ મશીનથી દવા છાંટવી તેમજ જુદા જુદા વિસ્તારમાં ત્રણસો ઉપરાંત લોહીના સેમ્પલ લેવાની કામગીરી તેમજ મચ્છરજન્ય કલેક્શન કરી કઈ જાતના છે, તેમાંથી કયા કયા રોગ થઈ શકે તેનું નિરીક્ષણ કરવું જેવી કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
ડીએમઓ સાહેબ રાહુલજીના આદેશ મુજબ તથા ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર મેલેરિયા શાખાના ટીમો દ્વારા દરેક વિસ્તારોમાં એન્ટી લાર્વા, ફીવર સર્વે, વેલા કાઢવાની કામગીરી હાલમાં ચાલુ છે તથા ફોગિંગની પણ કામગીરી ચાલુ છે અને આગળ વાહનજન્ય અને મચ્છરજન્ય જેવા રોગો માથું ના ઉચકે તે તકેદારીના રૂપે અમારી કામગીરી હાલમાં ચાલુ કરેલ છે.
આ કામગીરી કઈ કઈ જગ્યા પર ચાલી રહ્યું છે અને કેટલા દાડા ચાલશે અને આમાં કેટલા કેટલા જણને બ્લડ લેવામાં આવ્યા છે?
હાલમાં નાદોદી ભાગોળ, શક્તિનગર તેમજ શ્રમજીવી આશ્રમ, ગાંધી આશ્રમ, મોરી ભાગોળ, નવી નગરી જેવા વિસ્તારોમાં કામગીરી ચાલુ થઈ રહી છે, ચાલુ છે જ હાલમાં. ને એમાં ફીવર સર્વે લગભગ ત્રણસો સેમ્પલો લેવામાં આવ્યા છે અત્યાર સુધી. ને આના પછી ફોગિંગની બી કામગીરી હાલમાં બધે વિસ્તારોમાં ચાલુ છે ને આગળ પણ ફોગિંગની મ- ચાલુ રહેશે. તેમજ મચ્છર કલેક્શનની બી કામગીરી અમારે ચાલુ છે, તે દરેક વિસ્તારમાં લેવામાં આવે છે મચ્છર કલેક્શન, જે એ તકેદારીના રૂપે અમે અમારી કામગીરી ચાલુ રાખવાના છે.
આમાં કોઈ કેસ આવ્યો છે અત્યાર લગી?
ના, હાલમાં કોઈ નીલ છે કેસ.